વરસાદી પાણી ભરાયા છે. પાંચ ઇંચ વરસાદમાં રાજકોટ પાણી પાણી થયું છે. વરસાદમાં અનેક વાહન ચાલકોના વાહનો બંધ થયા છે. તો કાલાવડ રોડ પર કોલેજ અંડરબ્રિજ બંધ કરવામાં આવ્યો. વાહન વ્યવહાર પણ ડાયવર્ટ કરવામાં આવ્યો છે. તો રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં વરસાદી માહોલ છે, પરંતુ રાજકોટમાં હાલ સાડા પાંચ ઇંચ વરસાદથી વરવી પરિસ્થિતિ સામે આવી ચૂકી છે. ઠેર ઠેર પાણી ભરાવાને કારણે અનેક વાહન ચાલકોના વાહનો પણ બંધ થઈ ચૂક્યા છે. સૌરાષ્ટ્રમાં જાણે કે મેઘ તાંડવ જેવી પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. ગરનાળામાં પણ પાણી ભરાઈ જવાને કારણે ગરનાળા પણ બંધ કરવાની ફરજ પડી છે. ભારે વરસાદને પગલે જાણે કે રાજકોટવાસીઓનો રવિવાર આજે તદ્દન બગડી ચૂક્યો છે અને લોકો હવે ઘરની બહાર પણ વરસાદી પાણીમાં નીકળી શકે તેવી પરિસ્થિતિ હાલ સર્જાઈ ચૂકી છે. માધાપર ચોકડી પર પણ વરસાદી પાણી ભરાયા છે. હજુ પણ અહીં વરસાદી માહોલ છવાયેલો હોવાને કારણે હજુ પણ આવનારા દિવસોમાં વધુ વરસાદ અહીં પડે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે.
રાજકોટમાં આજ સવારથી જ અનરાધાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને અંદાજિત ચાર ઇંચ જેટલો વરસાદ વરસતાની સાથે જ રાજકોટ શહેરના અલગ અલગ જે રાજમાર્ગો છે તેના પર પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે તે સામે આવી છે. રાજકોટના કાલાવડ રોડ પર આવેલા મહિલા કોલેજ અંડરબ્રિજના દ્રશ્યો છે કે ત્યાં આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે સિટી બસ છે તે પાણીની અંદર ફસાઈ ચૂકી છે અને એની પાછળ એસટી બસ છે તેની અંદર પણ પાણીની અંદર આ બસ છે તે ફસાઈ જવાની સમસ્યાઓ છે તે સામે આવી છે. સ્થાનિક લોકો છે, મુસાફરો છે કે તેમના દ્વારા જે સિટી બસ છે તેને ધક્કા મારવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અધ વચ્ચે પાણીમાં જે વાહન ફસાઈ ચૂક્યું હતું તે વાહન હવે તેમના દ્વારા કાઢવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આપણી સાથે એક વ્યક્તિ છે, તેમની સાથે વાત કરીએ. શું કહેશો, કેવો વરસાદ, કેવી મુશ્કેલી?
મુશ્કેલી બહુ પડે છે રાજકોટમાં. વરસાદ હજી એટલો પડ્યો નથી, છતાં કોઈ કામ એવું કોઈ વસ્તુ કાંઈ છે નહીં.
હા, આજે જે વરસાદ વરસ્યો એને કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા,
પાણી ભરાઈ ગયા છે ફૂલ.
સિટી બસ બંધ થઈ ગઈ.
હા, સિટી બસ બંધ થઈ ગઈ. અમે ધક્કા મારશું હવે અને કાઢશું એને.
કેવી મુશ્કેલી?
મુશ્કેલી તો ફૂલ છે અત્યારે.
આ બસમાં મુસાફરો હતા એનું શું થયું?
હા, મુસાફરો હતા, બિચારા કંટાળી જતા રહ્યા છે. હવે એમની રીતે વ્યવસ્થા કઈ રિક્ષા મળતી નથી, હેરાન થાય. અમુક નાના બાળકો વાળા પણ હતા, એમને સહી સલામત અહીંયા પહોંચાડી દીધા. બાકી બસમાંથી ઉતર્યા એ લોકો કંટાળી ગયા. હવે તો અમે કંટાળી ગયા.
પાછળ એસટી બસ રાજકોટ દળવી રાજકોટની એસટી બસ છે તે પણ ફસાઈ ચૂકી છે. હવે જે સ્થાનિક લોકો છે કે તે જે બસ છે તેને ધક્કા મારી અને બહાર કાઢવાનો પ્રયાસ છે તે કરી રહ્યા છે. મહિલા કોલેજ અંડરબ્રિજ જે છે તેની અંદર પાણી ભરાઈ જવાને કારણે આ અંડરબ્રિજ અત્યારે બંધ છે તે કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને મહિલા કોલેજ અંડરબ્રિજ જે રાજકોટ મહાનગરપાલિકાની બેદરકારીને કારણે આ પ્રકારે વાહનો ફસાઈ જવાની સમસ્યાઓ છે તે સામે આવી છે. આપ દ્રશ્યોની અંદર જુઓ, અંદાજિત અઢીથી ત્રણ ફૂટ જેટલું પાણી હોવાને કારણે જે તમામ જે વાહનો છે તે એક બાદ એક બંધ થવા માંડ્યા હતા અને તેને કારણે હવે ટ્રાફિક પોલીસ છે કે તેમના દ્વારા આ જે વાહનો છે તેને ડાયવર્ટ છે તે કરવામાં આવ્યા છે અને ખાસ કરીને જે અંડરબ્રિજ છે તે બંધ છે તે કરવાની પ્રક્રિયા હાથ ધરી દેવામાં આવી છે. મુસાફરો છે તે એસટીના બસની અંદર પણ જોવા મળી રહ્યા છે. આપણે ત્યાં જઈને પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે મુસાફરોને કેવી મુશ્કેલી છે. એસટી બસ છે તે પણ હવે કાઢવા માટે થઈને ક્યાંક જે પ્રયાસો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. સ્થાનિક લોકો છે કે તે સતત આ વિસ્તારમાં જે લોકો છે તેમને જે ફસાયા હોય તેમને કાઢવાની પ્રક્રિયા છે તે હાથ ધરી રહ્યા છે.